નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ધંધુકાના પૂર્વ અપક્ષ ધારાસભ્યનું નિધન. કોળી સમાજના આગેવાન રણછોડભાઈ મેરનું ટૂંકી માંદગી બાદ અમદાવાદમાં અવસાન. ધંધુકા તાલુકાના ધોળી ગામના વતની અને કોળી સમાજના આગેવાન રણછોડભાઈ મેરનું ગઈ રાત્રે અમદાવાદ ખાતે ટૂંકી માંદગી બાદ અવસાન થયું છે. તેમના અવસાનથી ધંધુકા પંથકમાં અને કોળી સમાજમાં શોકની લહેર છવાઈ ગઈ છે. રણછોડભાઈ મેર બે હજાર સાતમાં ધંધુકા વિધાનસભા બેઠક પરથી અપક્ષ ઉમેદવાર તરીકે ચૂંટણી જીત્યા હતા અને તેઓ સમાજની વિવિધ સંસ્થાઓ અને માંધાતા ગ્રુપના અગ્રણી હતા. તેમના રાજકીય અને સામાજિક યોગદાન માટે પંથકમાં જાણીતા હતા. કોળી સમાજના આ આગેવાનના અવસાનથી સમગ્ર પંથકમાં શોકની લાગણી છવાઈ છે. તેમના નિધનથી સમાજે એક મહત્વપૂર્ણ નેતા ગુમાવ્યા છે. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.